ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલ પરિવારનું સ્વાગત છે. હવે શ્રાદ્ધના ઘણા ઓછા દિવસ રહ્યા છે, ત્યારે આપણા મનને કંઈ એવું થતું હોય કે બધા દિવસોમાં શું થયું, શું ન થયું, પણ અમાસને દિવસે એવું કંઈ કરીએ કે એનાથી ગમે તે ચૂક રહી ગઈ હોય કે ભૂલ થઈ ગઈ હોય તો આપણા પિતૃ આપણને માફ કરી દે અને આપણા ઉપર આશીર્વાદ વરસાવે. તો એના માટે શું કરવું? તો એના માટે પહેલાં સૂર્યનારાયણની પ્રાર્થના, આરાધના અને સાધના એ બહુ અગત્યની વાત છે. એટલા માટે કે સૂર્યનારાયણ છે એ પિતૃના આરાધ્ય દેવ છે. એટલે અમાસના દિવસે સવારે જળ ચડાવીએ ત્યારે આગળ વાત કરી છે એ પ્રમાણે એ વસ્તુ અંદર પધરાવી, જળ ચડાવી અને બને તો આખો દિવસ સૂર્યનારાયણનું નામ લેવું. ઓમ સમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવો. બને એટલા બોલી અને એવું કહેવું, આજે અમાસ છે, અમારા પિતૃ પૃથ્વી ઉપર ભ્રમણ કરી અને સંતુષ્ટ થયા હશે અને આજે તે પિતૃલોક જાશે, આર્યમા સ્વામી એને તેડવા આવશે, એટલે અમને એવા આશીર્વાદ આપીને જાય કે અમે કાયમ સુખી અને સંપન્ન રહીએ અને સદૈવ એને તૃપ્ત કરતા રહીએ. આમ સૂર્યનારાયણને પ્રાર્થના કરવાની. પણ સૂર્યનારાયણ દેવ છે એ પિતૃલોકના આરાધ્ય કઈ રીતે, એની એક વાત. એક વખત કશ્યપ ઋષિ અને અદિતિ દેવી જ્યાં રહે છે ત્યાં બધાને ખબર છે કે અદિતિ દેવી છે એ કશ્યપ ઋષિને ખૂબ સેવા કરે છે અને એને ખૂબ સાચવે છે. એની ધર્મ, ભક્તિ, તપ, જપમાં એને ખૂબ ઉપયોગી થાય છે. પતિવ્રતા છે, સતી છે, એટલે આ વાત બધે પ્રચલિત છે. એક વખત ધર્મરાજા છે એને એવો વિચાર આવે છે કે આ એની પતિની સેવામાં જ કાયમ લીન રહે છે, તો એ શું બીજાને ધ્યાન નહીં આપતા હોય? એ ઋષિ પત્ની છે, એણે તો બધાની ગણના કરવી જોઈએ, તો મારે એની પરીક્ષા લેવી છે. એટલે ધર્મરાજ છે એ એક બ્રાહ્મણ સ્વરૂપે કશ્યપ ઋષિના ઘરે જાય છે અને અદિતિ છે એ સગર્ભા છે, એટલે બહાર જઈ અને ઊભા રહે છે અને કહે છે, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. અદિતિ અંદર સાંભળે છે. અદિતિ માતાને એવું થયું કે કોઈ ભિક્ષુક આવ્યા છે, એટલે એ ધીમે ધીમે તબિયત સાચવી અને ઊભા થાય છે અને ભિક્ષામાં દેવા માટે ફળ ઇત્યાદિ વસ્તુ એકત્રિત કરે છે. પણ આવું બધું કરવામાં એની તબિયતના હિસાબે એને વાર થાય છે. ત્યારે ધર્મરાજા પાછા મનમાં વિચારે છે કે આખો દિવસ એના પતિની સેવામાં લીન રહે છે, ત્યારે બીજા કોઈ આવે છે એના તરફ એનું ધ્યાન જતું જ નથી. એમ ફરીને વિચાર્યું. થોડી વાર થઈ તો અદિતિ દેવીને બહાર જોવે છે થોડી સીડી છે એટલે એને ધીમે ધીમે ઉતરવામાં વાર લાગે છે. વાર લાગે છે એટલે ધર્મદેવ છે એ સહન ન કરી શક્યા. અંતે એણે એને શ્રાપ આપી દીધો કે એટલી બધી વાર લગાડી કે મારો સમય નષ્ટ કર્યો છે, એટલે હું તમને શ્રાપ આપું છું કે તમારું બાળક છે એ મૃત જન્મે, એને એક પણ શ્વાસ હવે પછીથી નહીં મળે. અદિતિ દેવી ગભરાઈ જાય છે અને પડી જાય છે. ધર્મદેવ અદૃશ્ય થઈ જાય છે. એની ચિત્કાર સાંભળી અને કશ્યપ ઋષિ બહાર આવે છે અને કહે છે, શું થયું અદિતિ, કેમ પડી ગયા? ત્યારે અદિતિ દેવી છે એ કશ્યપ ઋષિને બધી વાત કરે છે, આવી રીતે બ્રાહ્મણે મને શ્રાપિત કરી છે. કશ્યપ ઋષિ સમજી ગયા કે એ ધર્મદેવ હતા, પણ હું તને એ પરિસ્થિતિમાંથી નહીં નીકળવા દઉં. ભલે તારું બાળક મૃત જન્મે, પણ એ જન્મ્યા પછી હું એને જીવિત કરીશ અને એનામાં પ્રાણ પૂરીશ અને એટલું તેજ આપીશ, તેજોમય બનાવીશ એને કે એનું તેજ પૃથ્વીનું કલ્યાણ કરશે અને પૃથ્વીમાં સાક્ષાત દેવ તરીકે એ પૂજાશે. હું પણ આ વરદાન આપું છું તને. સમય જતાં અદિતિ દેવી એક પુત્રને જન્મ આપે છે અને ખરેખર એ મૃત જન્મે છે. અને કશ્યપ ઋષિ છે એ એણે કહ્યા પ્રમાણે એના વરદાનથી એને જીવિત કરી અને ખૂબ પ્રકાશિત કરે છે. અને એને પણ સૂર્યનારાયણને કશ્યપ ઋષિ કહે છે કે તમે સૌથી પહેલાં પિતૃલોકના આરાધ્ય બનશો અને પૃથ્વી ઉપર સર્વેનું કલ્યાણ કરશો. આવી રીતે કહી અને બધા અંદર જાય છે. પછી પિતૃલોકમાં સૂર્યનારાયણ દેવ જાય છે અને પિતૃલોકમાં બધાની આરાધના, સાધના અને પૂજાપાઠ સ્વીકારે છે. અને કહેવાય છે વિષ્ણુ ભગવાન પણ પિતૃલોકમાં ખૂબ સમય વિતાવે છે, જે નારાયણ પણ ત્યારે મોજૂદ હતા. આવી રીતે સૂર્યનારાયણ પિતૃલોકના આરાધ્ય દેવ બન્યા. ત્યારે પિતૃ એમ કહે છે કે પૃથ્વી ઉપરથી અમારા સંતાનો દ્વારા એવું અમને શું પ્રાપ્ત થાય કે જેનાથી અમે સંતુષ્ટ થઈ જઈએ અને આખું વરસ અહીં જપ તપ કરીએ ત્યારે અમે નીચે અતૃપ્ત રહ્યા છીએ, મૃત્યુલોકમાં અમે કાંઈ પામ્યા નથી, અમારા સંતાનોથી ભૂલ થઈ હોય એ અમે એને માફ કરી દઈએ, એવું શું થઈ શકે? ત્યારે સૂર્યનારાયણ દેવ છે એ પિતૃને સમજાવે છે કે બધા દિવસમાં શ્રાદ્ધ પક્ષમાં તમને શ્રાદ્ધ નાખ્યું હશે, તમને તૃપ્ત કર્યા હશે, પણ એ સિવાય અમાસના દિવસે એક એવું કાર્ય કરે કે જેનાથી ગમે એટલી ભૂલ થઈ હોય કે વિધિ વિધાનમાં કંઈ ચૂક રહી ગઈ હોય તોય તમે એ વિધિથી, એ પ્રસાદથી તમે તૃપ્ત થઈ જ જશો અને આખું વર્ષ તમને શાતા વળશે.
તો પિતૃદેવ કહે છે, હા સૂર્યનારાયણ, અમને એક વરદાન આપો તમે, કે અમને પણ બધું પ્રાપ્ત થાય. ત્યારે સૂર્યનારાયણ છે એ એને વરદાન આપે છે અને કહે છે, મૃત્યુલોકમાં તમારા બધા વંશજો એક એવું શ્રાદ્ધ કરે કે જેમાં કોઈને ક્યાંય જવું ન પડે, પણ બધા પોતાની હાથે પોતાના ઘરે કરી શકે. તો શું? તો ચોખા છે એને રાંધી નાખવાના છે, એટલે કે બાફી નાખવાના છે. જેમ કે આપણે રોજ ભાત બનાવીએ છીએ, એ ભાત બનાવી એક પાત્રની અંદર નીચે એને પાથરી દેવાના છે. ઉપર ચૌદશને દિવસે રાત્રે મગને પલાળવાના છે અને અમાસના દિવસે એ પલાળેલા મગ છે જેને ફણગાવવાના નથી અને બાફવાના નથી, મીઠા વગરના મોળા પલાળેલા મગ છે એનો પાથરી દેવાનો, એનો થર કરી દેવાનો છે અને એના ઉપર પાંચથી સાત નાના નાના ગોળના ટુકડા મૂકવાના. ગોળના ટુકડા મૂક્યા પછી એક કે બે કેળા લઈ અને એને છૂંદી નાખીએ અથવા તો એના નાના નાના કટકા કરી અને એની ઉપર પાથરી દેવાના છે. એની ઉપર પાંચમી વસ્તુ, પાંચ હાથ ટીપા જેટલું ગાયનું ચોખ્ખું ઘી મૂકવાનું છે, ઘી રેડવાનું છે, પણ બહુ વધારે જરૂર નથી. આ બધું જ ઉપર ઉપર રાખી અને શ્રાદ્ધ તૈયાર કરશે અને એ તમને આરાધના કરશે કે તમે જમવા આવજો, આજ છેલ્લો દિવસ છે, તમે તૃપ્ત થજો. આવી રીતે તમને પ્રાર્થના કરે ત્યારે આ ભોજન છે એ તમને પ્રાપ્ત થશે અને એના પછી આખું વરસ તમને એવું નહીં થાય કે અમે તૃપ્ત નથી થયા, અમને કંઈ મળ્યું નથી. અને એ ધરાઈ જાય, તમને અર્પણ કરી દે પછી ગાયનું મોઢું દક્ષિણ બાજુ રાખી અને લીલા પાનની પાતળ, પહેલાં પાતળ આવતી જેમાં જમણવાર પણ થતો ધાર્મિક ક્રિયાઓમાં, જે કદાચ અત્યારે ઉપલબ્ધ ન હોય, તો ગમે તે ઝાડના મોટા મોટા પાન ગોતીને લાવવાના અને એના અંદર આ પાત્ર રાખી અને ગાયને આપણા બે હાથમાં પાત્ર રાખીને જ ગાયને ખવડાવવાનું અને ત્યાં પણ એવી પ્રાર્થના કરવાની કે અમારાથી કંઈ ચૂક થઈ હોય, અમારાથી ભૂલ થઈ હોય તો પિતૃદેવ તમે તૃપ્ત થાજો. આવી રીતે સૂર્યનારાયણ છે એ પિતૃને વરદાન આપે છે અને મૃત્યુલોકમાં આ આશીર્વાદ સમાન વાત રાખે છે. એટલે ભાઈઓ અને બહેનો, જો આપણને સોળ દિવસમાં કંઈ થયું ન થયું એવો ભાવ થતો હોય તો અમાસના દિવસે આ એક ઉત્તમ શ્રાદ્ધ છે કે જેનાથી પિતૃને સંતુષ્ટિ મળે છે, એ તૃપ્ત થાય જ છે. અને સાંજે જ્યારે આર્યમાં સ્વામી આવે છે એને તેડવા, કાગડા ઉપર બધાને સવાર કરે છે, ત્યારે કહે છે, લ્યો તમારા ઘરને આશીર્વાદ આપો. અને એવા ટાઈમે આપણે તુલસીને ક્યારે એક દીવો કરી અને ઘરનું ઉંબર હોય ત્યાં ઘરની સ્ત્રીએ જળનો છંટકાવ કરવો અને વિદાયની ભાવના કરવી. આજ અમારા પિતૃ પિતૃલોકમાં જાશે અને અમને ખૂબ આશીર્વાદ આપશે. અને પછી આર્યમાં સ્વામી છે એ બધા જ પિતૃને નદી સરોવરે લઈ જઈ પાણી પીવડાવી અને પિતૃલોકમાં લઈ જાય છે. તો આવી રીતે કંઈ રહી ગયું હોય ને અમાસના એક જ દિવસે આપણે આ કરીએ તો પણ આપણા પિતૃને પહોંચી જાય છે. તો લ્યો, આ વાત પણ હું જાણતી હતી એ મેં રજૂ કરી છે, તમને પણ ગમશે. તો શ્રાદ્ધ પક્ષના જય શ્રી કૃષ્ણ.